Hello guys, very good morning. તો ભાઈ આવી ગયો છું ફરીવાર એક નવો બ્લોગ લઈને. અને ભાઈ બ્લોગ શરૂ કરતા પહેલાં જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો ભાઈ આજે છે મસ્ત એવો દિવસ, મતલબ કે Rakshabandhan. તો ભાઈ બધાને મારા હેપી Rakshabandhan. અને ભાઈ બહુ ઝાઝા ટાઈમે બ્લોગ મૂકું છું એ બદલ માફ કરજો, કારણ કે ભાઈ હમણાં થોડુંક શેડ્યુલ ટાઈટ હતું એટલે બ્લોગને એવું બધું શૂટ નહોતો કરી શકતો અને એડિટિંગનો ને એનો ટાઈમ નહોતો મળતો. અને ફાઇનલી આજે ટાઈમ કાઢ્યો છે, બ્લોગ ઉતાર્યો છે. બ્લોગને છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવશે. બધી બહેનોને બધી રાખડી બાંધવા આવશે, હું તમને બતાવું. મને, ભાઈને, પપ્પાને બધા બધી ક્લિપો નાખીશ. બ્લોગને છેલ્લે સુધી જોજો. અને એક છેલ્લે મસ્ત એવી ખુશીની વાત પણ છે, એ પણ હું તમને કહું વિડીયોમાં આગળ, તો કન્ટિન્યુ બન્યા રહ્યો. અને ભાઈ જે કોઈ મારી ચેનલમાં જો નવા હો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને ભાઈ વિડીયોને છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવશે. આપણે હંમેશા મજા જ કરાવવાની છે બધાને, એટલે બ્લોગને છેલ્લે સુધી જોજો અને મજા મજા કરજો.
અને ગાઈઝ, મેં આગળ વિડીયોમાં પણ કીધું હતું કે એક કહેવાય ને કે આમ બહુ હેપીનેસવાળી વાત છે, અને એ વાત છે ભાઈ, હું જાઉં છું રામભાઈને તેડવા માટે. રામભાઈ આવે છે દસ દિવસ ઘરે રોકાવા માટે, તો હું નીકળી ગયો છું ઘરેથી શોભાને અને રામને તેડવા માટે. અને ભાઈ મામાની છોકરીને ફઈની છોકરીને બધા રાખડી બાંધી ગયા છે મસ્ત એવી. મેં તમને ક્લિપ બતાવી, તમને કેવું લાગ્યું જરીક મને કહેજો. તો હાલ હું નીકળી ગયો છું ઘરેથી, અને આજે ભાઈ એટલું બધું ટ્રાફિક નથી રોડ પર, પણ કહેવાય ને કે Rakshabandhan છે એટલે બધા નીકળતા હોય. અને ભાઈ આજે વરસાદ એમ આવી ગયો, કાંઈ ઘટે નહીં એમાં. અને ભાઈ રામભાઈ આવે છે એટલે કાંઈક અલગ જ મજા આવશે. અને વિચાર છે કે ડેઈલી વ્લોગિંગ કરીશ, દરરોજ વિડીયોઝ મૂકીશ એવો વિચાર છે, અને ટ્રાય પણ કરતો રહીશ હું, કારણ કે ભાઈ ટાઈમ નથી મળતો ને એટલે બધું શિડ્યુલ ને એવું બધું વિખાઈ જાય છે. હવે બેસ્ટ ટ્રાય કરીશું મારી સાઈડથી કે ડેઈલી વ્લોગ મૂકું અને તમને બધાને પણ દેખાડું કે હું શું કરું છું શું નહીં. એટલે જોડાઈ રહ્યો અને બતાવતો રહું તમને આગળ આગળ શું કરીએ છીએ. પછી રામભાઈને અને શોભાને તેડીને આવશું ઘરે, એટલે પછી અમારે જવાનું છે ત્યાંથી માગણા, મારા રાજુ મામાને રાખડી બાંધવા માટે. મમ્મીને મતલબ મમ્મીને પપ્પા અત્યારે ગયા છે મામાના જ ઘરે, પણ રાજુ મામા રહી છે માકણા. તો માકણા વિચાર છે અમારે બધાને જવો છે, કારણ કે માકણા આવો કોઈ પર્વ કે આવો કોઈ તહેવાર તહેવાર હોય ને તો જ જઈ શકીએ. એટલે ત્યાં જઈને આજુબાજુના બધા જે રિલેટિવ રહેતા હોય ને માકણા, એના ઘરે પણ જઈ આવીએ, બેસી આવીએ. એટલે ભાઈ બધા સાથે રિલેશન એકદમ સ્ટ્રોંગ રહી, જો કે બધા સાથે રિલેશન સ્ટ્રોંગ જ છે. એટલે આવો કંઈક વિચાર છે, વિડીયોમાં જોડાઈ રહ્યો. આગળ શું શું કરું છું બધું જ બતાવીશ વિડીયોમાં. તો ભાઈ આપણે પહોંચો આવ્યા છીએ પર્વત પાટિયા સાઈડ. અને ભાઈ જુઓ છો, કહેવાય ને કે બધી બહેનો જ જાય છે, ભાઈને રાખડી બાંધવા જતી હોય ને એ ટાઈપનો રોડનો સીન છે ટ્રાફિકવાળો.
અને ભાઈ આપણને એવું ઘરેથી નીકળ્યા એટલે આપણા એરિયામાં આટલું બધું કાંઈ ટ્રાફિક હતું નહીં, તો આપણને એમ લાગ્યું કે આજે ટ્રાફિક ઓછું હશે, પણ ભાઈ રોડે નીકળ્યા ને ત્યારે ખબર પડી કે ભાઈ ગજબનું પબ્લિક જાય છે. આ જુઓ તમે, જુઓ છો. પપ્પા પણ હજુ લેટ નાઇટ આવ્યા જ છે સુરત, એ હતા દિલ્હી અને Rakshabandhan હતી એટલે ભાઈ આવવું જ પડે, એટલે એ પણ આવી ગયા. અને એને તો મને ફ્રાઈડેના કહી દીધું હતું કે રામભાઈને તેડી આવજે, મારે રમાડવો છે અને દસ દિવસ રોકો રોકવાનો છે. આઈટમ પણ આવે છે, તો પપ્પા કે પેલી આઈટમ અહીંયા કરાવી છે રામભાઈને, તો મસ્ત એવા રામભાઈને એટલે જ આજે સ્પેશિયલ તેડવા જ જાઉં છું અને રોકાશે દસક દિવસ જેવું. ખૂબ જ મજા કરાવીશું, તમને પણ કરાવીશ. તો ગાઈઝ હું નીકળી ગયો છું રામને અને શોભાને લઈને. જોવો છો, અરે રામભાઈ, એ હાય, અરે રામકુભાઈ,
હાય કહી દે બધાને. હાય કે તો અમે ઘણા ટાઈમ પછી આવ્યા. હાય કે તો
રામભાઈ, એ આવ. તો ભાઈ હજી રામભાઈ મૂડમાં નથી, કારણ કે રામ છે નીંદરમાં, ક્યારનો ઉઠ્યો હતો. આજે Rakshabandhan હતી તો બધા ઘરે મહેમાન આવતા હોય તો હરખું હુવાણું જ નથી એને એમ કહેતા હતા. હવે કાંઈ નહીં, ઘરે જઈને બધા રમાડી લઈ ઘડીક અને પછી પાછો મસ્ત સુડાઈ દેશું. અને દાદાને એ કેવા ખુશ થાય છે બધું બતાવું તમને. રામભાઈ ગાડી હાંકશો? હે રામભાઈ, તું ગાડી હાંકશો કે? હે રામભાઈ તો ગાડી હાકે છો. એ પીપ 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 કે દો.
રામ
આઈ જો મમ્મી બોલાવે રામભાઈ.
રામ, શું ખેલશો?
વોટ કેટ
શું કરો છો ભાઈ?
નીકળી ગયો કે વોટ?
હા,
દાદા અરે રમજો રામભાઈ. હે એ
હા, આવ આવ આવ. તો આ કેવો દાંત કાઢે દીકરો? હે, તો દીકરો દાંત કાઢે, તો દીકરો દાંત કાઢે. હે, પાછું પડી રહ્યું દીકરાનું, પાછું પડી ગયું.
પલ્લી ગયો. હા
હા, માથું દીકરાનું પડી ગયું. હા, ગરમી થાય. હા, એ હો હાલે આવ. હા, લા કંકુ થતું કે ના? ઓહો ભાઈ, કમઠાણ દાદુ આવ્યું તારું કામ કરે.
રમકડા આવી ગયા છો રામભાઈ.
હે, હા, હવે તો કાંઈ મોબાઈલ ની જરૂર નહીં.
હે
આપણે દાદા દીકરા દરે રમવું કા કે
એ
જો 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 જો, આ જો વગાડે કાકા આય વાહ.
કોણ આવ્યું છો?
શું કરશો? હે?
આ આ શું કર્યું? આ મામા લાવ્યો કે દાદા?
જો આમ જો.
હે ભાઈ
અહીંયા ભાઈ ઈશાનભાઈ ને બધા રામભાઈ ને રમાડે છે. બા અહીંયા બેઠા છે. બસ બધું મોઢામાં નાખવાનું. કેમ રામભાઈ?
રામભાઈ, આ બની ગયો હવે. લે એ રામભાઈ બની ગયો આ દડો.
જો આમ જો. જોયા જ કરે છે, હજી તો રમતા નતા આવડતું રમકડા રે.
આમ જો. <laughs>
તો ગાઈઝ હું અને શોભા અમે બંને નીકળી ગયા છીએ. શોભાને ભાભી રાખડી બાંધવાની હતી સાગરની ફિયોન્સીને. તો હાલ અમે જઈ રહ્યા છીએ દેવાદ ગામ. અને ભાઈ છેલ્લે છેલ્લે રામભાઈ એટલા રોયા ને, કારણ કે બહુ જ ઊંઘ આવતી હતી. અને પછી મારા મોટા પપ્પાની ને છોકરી આવી હતી રાખડી બાંધવા માટે, તો એ ઘડીક રમાડતા હતા. તો પછી તો રહે જ નતો એક તો, તો પછી ભાઈ રોવા જ માંડ્યો, આમ કહેવાય ને કે વધારે પડતો. અને હવે પછી તો હું હિંચકામાં નાખવો જ પડે, એટલે ભાઈ હિંચકામાં નાખ્યો ને એટલે બે હિંચકા નાખ્યા ને ત્યાં રામભાઈ એકદમ મસ્ત સૂઈ ગયા. અને પછી એટલો ટાઈમ મળી ગયો, મતલબ ફ્રી થઈ ગયા અમે. તો હું અને શોભા નીકળી ગયા દેવાદ ગામ જવા માટે કે ભાઈ વચ્ચે કાંઈ થોડું ઘણું નાનું કામ હોય એ કામ પતાવી નાખીએ. ત્યાં હવે જઈને ભાભી રાખડી બાંધી દે શોભા, પછી ત્યાંથી પાછા ઘરે આવીએ. તો ભાઈ મને લાગી ગઈ હતી ભૂખ અને થોડું ઘણું ભાઈ માથું પણ દુખતું હતું, તો થોડુંક એવું પાવર નેપ લઈને મસ્ત એવો સૂઈ ગયો હતો હું. શોભા લાવી છે, ચિપ્સ અને ગાંઠિયા. અને રામભાઈ પણ મસ્ત ઉઠી ગયા છે. જો રામભાઈ, એ <laughs> હુઈ ગયો તો તું, હુઈ ગયો તો.
હાલે પણ કે વેફર ખાવી તમારે?
હું ખાશો તું એ બધું? હું ખાશો, હું ખાશો? રામભાઈ પણ મસ્ત વેફર ખાઈ છે. જો જો. <laughs> હાલ હાલ હાલ.
ત્યાં હું બાંધું છો રામ? જો આમ જો તો Rakhi આય જો રામ, જો
રામભાઈને જો રાખડી બાંધી છે. જો તો કેટલો મસ્ત બેઠો બેઠો ખાય છે. હવે તો ભાઈ મસ્ત બેસે છે. હવે પડ પડતો બળતોય નથી, એકદમ મસ્ત બેઠો રહે છે અને મસ્ત મજા કરતો રહે છે.
જો રામ આય જો આય આય
હવે કાંઈ અજાણું બજાણું નથી લાગતું.
જો તો Rakhi જો. આ શું છે ભાઈ?
જુઓ જો. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. કોણ છે રામભાઈ?
એમ જો દીદી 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 છે કાલે દીદી નો દીદી નો
કોણ છે? દીદી છે? દીદી? હે <laughs> દીદી?
નતર જો બેટા અહીંયા
રામભાઈ આવ્યા છે ભાઈ એની બેન પાસે રાખડી બંધાવવા માટે. જોવો છો,
આટલું પાછું ઊંચું નથી ચડવું.
રામભાઈની બેન છે,
મોટા પપ્પાની છોકરી.
મોટા પપ્પાના છોક મોટા પપ્પાની છોકરી. જો તો એને પકડવી છે. એમનું નામ છે માયરા. માયરાને પકડવું છે.
પકડી લે.
ઉપર નહીં ચડી જતો તું ક્યાંક. હે રામભાઈ?
એમ રમકડું અત્યારે નથી દેવો બેટા, પછી દેજે. મોટો એ મોટી થઈ જાય ને પછી દેજે હો.
આમ જો ભાઈ આવ્યો, આમ જો.
માયરા એ
કરી નાખો બસ. એ
આમ મોટું આમ એમ મોઢામાં દે છે.
હા,
લે જો બાંધે હાથ દે
શું દીદીની રાખલી છે? દીદીની હે બટુ, દીદીની રાખલી છે.
કે દીદી નું છે
બળ કેરમાં ગલી ઉભો રે.
જો દીદી કે જાગ્યો હો, મારો દીકો જાગ્યો.
જો દીદી, દીદી,
ઠીલી બાંધું છે.
દીદી છે બટુ, દીદી છે.
ભાઈ નહીં દે.
નહીં બાંધવા દે ને. હાલો લો,
બાવ બાવ ક્યાં છે ભાઈ? ક્યાં છે બાવ? ગોદડી પકડી લે. હા પણ ઈ કે માવું ત્રણ સોટલી પકડી.
બસ બસ બધું બસ. હા, તોય બંધાતી નથી. બસ રેડી રેડી.
બસ બસ બસ.
લે દીદીને ગિફ્ટ દીધે, દીદીને દીદીને આપી ગયો. યા, દીદી હાટું છે ઈ.
તારા દીદી નું દઈ દે.
લે લઈ જા.
તારું છે?
દીદી હાટુ લાવ્યો કે હું
કે દીદી?
દીદી હાટું લાવો કે બાને કે દીદી હાટું લાવો.
હે?
દીદી નું છે કે દઈ દીદી ને દઈ દે.
દીદી
બસ અપ થઈ ગયું, અપ થઈ ગયું.
બસ
હવે રેડી લે.
બસ અબા થઈ ગયા લે.
બસ.
આમ જો ભાઈ, હું દીધું તને, ઊભી થા.
બસ દઈ દે.
જો દીદી જાય ગઈ જો ભાઈ.
એ દીદી જાયગી, જો તારું ગિફ્ટ લેવા દીદી જાયગી. એ બટ્ટુ
બટા હાથ આગલે હોય ને ભાઈ માથે મુકાઈ જાય તો ભાઈ.
બસ હવે બહુ ન હોય પછી. ટાટા કહી દયો દીદીને. હાલો દીદીને ટાટા કહી દે.
ટાટા કહી દે.
ટાટા ટાટા.